ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો સોમવારનો રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીને મિત્રો, તો આવક છે મિત્રો પાંત્રીસો ગુણીની આસપાસની જીરાની આવક જોવા મળી છે. તો આવક બહુ સારી આવક થઈ ગઈ છે મિત્રો, ને હરાજીનું કામકાજ ચાલુ હોય તમે જોઈ શકો છો. મિત્રો, આજની તેજીમંદી બજાર વિશે વાત કરીએ તો મિત્રો, જે સારી ઉપલી ક્વોલિટી છે મેં એમાં દસથી વીસ રૂપિયા બજાર ઢીલું જોવા મળી છે ને જે એવરેજ મીડિયમ ક્વોલિટી છે ને તેમાં ચાલીસથી પચાસ રૂપિયા બજાર અમુક અમુક માલમાં ઢીલા જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ તો આપણે રૂબરૂ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે આપણે હરાજીમાં જઈને જાણશી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, એકતાલીસ, એક બસો એક, અગિયાર, બેતાલીસ, અગિયાર, એકવીસ, બે એકવીસ, બે એકવીસ, બેતાલીસ, એકવીસ, જે જે બેતાલીસો ને એકવીસ રૂપિયા.
બેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર કરિયાણા ક્વોલિટી માલ છે. બેતાલીસો ને એકવીસ રૂપિયામાં ક્વોલિટી વેચાણ છે. બેતાલીસો ને એકવીસ સુપર કરિયાણા ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે.
અગિયાર થઈ ગયા, એકત્રીસ, એકતાલીસ, એકાવન, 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 આ એકતાલીસ, એકાવન,
એટલે એકાવન, એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. એકતાલીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી મીડિયમથી સારી ક્વોલિટી કહી શકાય તે ટાઈપનો માલ છે અને ચોખ્ખો માલ છે.
એકત્રીસ, એકતાલીસ થઈ ગયા, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બસો એક. હાલ ભાઈ, બે એક, બેતાલીસ એક, જે જે બેતાલીસ એક, જે જે
બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે. બેતાલીસો ને એક રૂપિયામાં ક્વોલિટી વેચાય, સારી ક્વોલિટી બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન કરે, સુપર એક્સ્ટ્રા ક્વોલિટી.
ચેતનભાઈ હું કયો? ચાર હજાર ને એકાવન, એકસાઠ, એકોતેર, ચાર એકોતેર, એકાસી, એકાણું,
એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોવો, ખૂબ કાંકરિયામાં જોવા મળી છે. એકતાલીસો ને એક રૂપિયાનો ભાવ.
એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ.
એકતાલીસ એકતાલીસ પ્રશાંત, એકતાલીસ એકતાલીસ પ્રશાંત.
એકતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એકતાલીસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એકતાલીસો ને એકતાલીસ રૂપિયા વેચાણું.
એકવીસ, એકતાલીસ એકવીસ હાલ ભાઈ. એકત્રીસ એકત્રીસ, આ એકતાલીસ અને એકત્રીસ છે, એકતાલીસ એકત્રીસ.
એકતાલીસો ને એક એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એકતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે જે એકતાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે આ ક્વોલિટી એકતાલીસો એકત્રીસ. એટલે મિત્રો, આજનું બજાર આ ટાઈપનું બજાર હતું. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણી એક જ એવી ચેનલ છે કે જીરાનો, ગોંડલ યાર્ડનો કાયમી તમને લાઈવ ભાવ બતાવી રહી છે મિત્રો. તો ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને તમને કાયમી અમારો વીડિયો ટાઈમ ટુ ટાઈમ મળી જાય.